નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આપણે આ વિડીયોની અંદર અંક શ્રેણીમાં એટલે કે સંખ્યા શ્રેણી વિશે આપણે અહીં ચર્ચા કરીશું. આપણે શ્રેણી અહીં કઈ રીતે ઓળખી શકીએ એના વિશે આપણે અહીં વાતો કરીએ. અંક શ્રેણી એટલે એક પ્રકારની સાંકળ કહેવાય છે, એટલે એક પ્રકારની સાંકળ કહેવાય છે, એને સંખ્યા શ્રેણી પણ કહેવામાં આવે છે. આ પ્રકારની શ્રેણીમાં અક્ષરો હોય છે, એ અક્ષરોને બદલે અંકો, અક્ષરોને બદલે અંકોની ચોક્કસ રીતે ગોઠવણી કરવામાં આવતી હોય છે. આ પ્રકારની શ્રેણીને અંક શ્રેણી અથવા સંખ્યા શ્રેણી તો કહેવામાં આવે છે. આ શ્રેણીઓ સંખ્યાની ગોઠવણી ગણિતના ચોક્કસ ઉપયોગ દ્વારા થઈ શકે છે. તો આપણે અહીં વિદ્યાર્થી મિત્રો આપણે શ્રેણી ઓળખવાનો પ્રયત્ન કરીએ. હવે શ્રેણી એટલે સાંકળ. તો તમે જાણો છો કે એક સંખ્યા જે છે, એક પછી બે આવે, બે પછી ત્રણ, ત્રણ પછી ચાર, પાંચ, છ, સાત, આઠ, આ રીતે આગળ સાંકળ ચાલે છે. એ પછી કેમ કે આ પ્રાકૃતિક સંખ્યા છે, જે પ્રથમ જે નંબરની જે સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યા છે. બીજા નંબરની જે સંખ્યા જે છે તમે જોઈ શકો છો કે એક પછી બે આવવા જોઈએ, પણ બે નથી, ત્રણ છે. ત્રણ પછી ચાર હોવા જોઈએ, ચાર નથી પણ પાંચ છે. પાંચ પછી છ હોવા જોઈએ, પણ એ છ પણ નથી. એટલે તમે જુઓ ક્રમિક રીતે વચ્ચે એક એક સંખ્યા નથી. એટલે આ સંખ્યા જે છે આ સંખ્યાને આપણે એકી સંખ્યા તરીકે પણ એને ઓળખી શકીએ. એકી સંખ્યા છે, જુઓ એક, ત્રણ, પાંચ, સાત, નવ, સાત, વચ્ચે એક એક સંખ્યા નથી. એ મુજબ આગળ જોઈએ તો આ શ્રેણી બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, એટલે આમાં પણ તમને વચ્ચે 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 એક સંખ્યા જોવા મળતી નથી. જુઓ બે પછી ત્રણ હોવા જોઈએ પણ ત્રણ નથી, ચાર છે. ચાર પછી પાંચ હોવા જોઈએ, પાંચ નથી, છ. છ પછી સાત હોવા જોઈએ, આઠ છે. આઠ પછી નવ હોવા જોઈએ પણ દસ છે. આ રીતે ક્રમિક સંખ્યા તો છે, પરંતુ વચ્ચે વચ્ચે કંઈક સંખ્યા જોવા મળતી નથી. તો આ જે સંખ્યાને આપણે બેકી સંખ્યા કહી શકીએ, બરાબર ને? એકી સંખ્યા બેકી સંખ્યા હોય છે. તો આવી નાની નાની પાયાની બાબત આપણને ખબર હોવી જોઈએ. ત્યાર પછીની સંખ્યા તમે જોઈ શકો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ. તો આ સંખ્યા આપણે કઈ કેવી કહી શકીએ? તો આ સંખ્યા એક અવિભાજ્ય સંખ્યા છે. આ સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછીની જે સંખ્યા તમે જુઓ ત્રણ, નવ, સત્યાવીસ, એક્યાસી, બસો તેતાલીસ, સાતસો ઓગણત્રીસ. હવે તમે જુઓ અહીંયા એકે નથી, બે નથી, સીધે સીધા ત્રણ છે. ત્રણ પરથી સીધા નવ ગયા, નવ પરથી સત્યાવીસ, એક્યાસી, બસો તેતાલીસ, સાતસો ઓગણત્રીસ અને ડોટ ડોટ ડોટ. એટલે કે આના પછીની સંખ્યા આપણે પૂર્ણ કરવાની છે. સંખ્યા આપણે પૂર્ણ કરવાની છે. તો આપણે અહીં અંક શ્રેણીની અંદર, આ વિડીયોની અંદર આપણે કઈ રીતના શ્રેણી પૂરી કરી શકીએ એ બાબતમાં આપણે પાયાની સમજ આગળ આપણે મેળવીએ. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ઓકે, ચાલો આપણે આગળ વિડીયોની આગળ જોઈએ. જુઓ મિત્રો, આપણે આગળ જોયું એ મુજબ પ્રાકૃતિક સંખ્યા આપણે જોઈ ગયા. પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી સંખ્યા કે જે એકથી શરૂઆત થાય છે. ધન સંખ્યાઓ હોય છે, એકથી શરૂઆત થાય અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ આ રીતે ક્રમિક આગળ સંખ્યા ચાલે છે, એની સાંકળ ચાલે છે, એ પ્રાકૃતિક સંખ્યા કહેવાય છે. એકી સંખ્યાની પણ આપણે વાત કરી, એક, ત્રણ, પાંચ, સાત, બરાબર, આગળ સાંકળ ચાલે છે, એ બધી શ્રેણી સંખ્યાઓ કહેવાય છે. બેકી સંખ્યાની આપણે વાત કરીએ તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ આ રીતે પણ સાંકળ ચાલે છે. ભાજ્ય એટલે વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા વિભાજ્ય સંખ્યાની આપણે વાત કરીએ તો ચાર, છ, આઠ, નવ, બાર, ચૌદ આ રીતે આગળ સાંકળ ચાલે છે. અવિભાજ્ય સંખ્યા કે જે સંખ્યાને આપણે ભાગી શકીએ નહીં એવી સંખ્યા એટલે કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ આવી બધી સંખ્યા અવિભાજ્ય કે જે સંખ્યાને આપણે કોઈ સંખ્યા વડે ભાગી શકીએ નહીં એ અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી વર્ગ સંખ્યા એટલે કે એક, ચાર, નવ, સોળ, પંદર, પચીસ, પંદર નહીં પણ પચીસ, છત્રીસ. હવે વર્ગ સંખ્યા એટલે કે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ. તો આ પ્રમાણે આગળ સાંકળ ચાલે છે. તો આવી બધી સંખ્યાઓ પાયાની બાબત આપણને ખબર હોવી જોઈએ. પ્રાકૃતિક સંખ્યા, એકી સંખ્યા, બેકી, વિભાજ્ય, અવિભાજ્ય, વર્ગ સંખ્યા, ત્યાર પછી વર્ગમૂળ, ઘનમૂળ એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો આ રીતે આગળ સાંકળ ચાલે છે. અગાઉ આપણે કીધું એ પ્રમાણે સંખ્યા શ્રેણી એટલે કે અંક શ્રેણીમાં આપણે સંખ્યા પૂર્ણ કરવાની હોય છે. તમારે સંખ્યા ઘટતી હોય તો સંખ્યા પૂરી કરવાની હોય છે. આવી અંક શ્રેણીમાં થોડું આપણે પહેલેથી જો જાણી રાખીએ તો આ અંક શ્રેણી એકદમ આપણા માટે સહેલું બની જાય છે અને આપણે એ જ પ્રમાણે શીખવાનું છે. તો આપણે આગળ અંક શ્રેણીમાં કઈ રીતે કરી શકાય, કઈ રીતે શ્રેણી પૂર્ણ કરી શકાય એ બાબતની આગળ આપણે ચર્ચા કરીએ. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા અંક શ્રેણીમાં આપણે ખાસ ધ્યાન રાખવાની બાબત ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે તમને કોઈ પણ શ્રેણી આપવામાં આવે તો એ શ્રેણી વધતી શ્રેણી છે કે ઘટતી શ્રેણી છે, વધતી શ્રેણી કે ઘટતી શ્રેણી એ બાબત પ્રથમ આપણે નક્કી કરીશું. બરાબર? એ પ્રથમ બાબત આપણે નક્કી કરીશું. કોઈ પણ શ્રેણી જેમ કે આપણે લઈએ બે, ચાર, છ, આઠ, તો બે, ચાર, છ, આઠ પછી પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે કે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કઈ કયો અંક આવશે? તો હવે આમાં તમે જુઓ શ્રેણી વધે છે કે ઘટે છે? આગળ જતા શ્રેણી વધે છે, બરાબર? શ્રેણી વધે છે. તો એ જ મુજબ આપણે કોઈક બીજી સંખ્યા લઈએ, જેમ કે પચીસ, વીસ, પંદર, દસ, પ્રશ્નાર્થ ચિહ્ન. હવે તમે આમાં જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રશ્નાર્થ ચિહ્ન છે તે ત્યાં કયો અંક આવશે. હવે બંનેમાં આપણે અહીંયા એ બાબતની ધ્યાન રાખવાનું છે કે પહેલામાં જો સંખ્યા વધતી જાય છે અને બીજામાં તમે જુઓ કે સંખ્યા ઘટતી જાય છે.
સંખ્યા ઘટતી જાય છે, વધતી જાય છે અને ઘટતી જાય છે. બસ આ જ આપણે પહેલા તો પ્રથમ નક્કી કરવાનું છે કે શ્રેણી, આપેલ શ્રેણીમાં અંકો વધે છે કે ઘટે છે, વધે છે કે ઘટે છે. જો આપણે આ પહેલા નક્કી કરી નાખીએ તો પછી આપણા માટે સાવ સહેલું થઈ જાય છે. પહેલા આપણે શું ચર્ચા કરીશું અહીંયા કે સંખ્યા જે અંક શ્રેણી આપવામાં આવેલી હોય છે કે જે વધે છે કે ઘટે છે, વધે છે કે ઘટે છે. હવે આપણે જ્યારે પણ શ્રેણી વધતી શ્રેણી હોય કે ઘટતી શ્રેણી હોય, વધતી શ્રેણી અથવા તો ઘટતી શ્રેણી હોય તો પહેલા આપણે નક્કી કર્યું એ મુજબ, તો જો વધતી શ્રેણી હોય તો આપણે સરવાળો કરીશું. ઓકે, સરવાળો કરીશું. જો વધતી શ્રેણી હોય તો આપણે ગુણાકાર પણ કરી શકીએ. જો શ્રેણી વધતી શ્રેણી હોય તો આપણે એનો ઘાત પણ કરી શકીએ. ઓકે, ફરી એકવાર, જો શ્રેણી વધતી શ્રેણી જણાય તો સરવાળો, ગુણાકાર કાં તો ઘાત સ્વરૂપ હોઈ શકે છે. જો શ્રેણી ઘટતી શ્રેણી હોય, જો શ્રેણીમાં ઘટતા અંકો હોય તો એમાં બાદબાકી હોઈ શકે, ભાગાકાર હોઈ શકે અને એનું મૂળ હોઈ શકે છે. બરાબર, તો એનું મૂળ હોઈ શકે છે. તો આપણે મૂળ એટલે કે વર્ગમૂળ, ઘનમૂળ, બરાબર, એની આપણે વાત કરવાની છે આગળ. ફરી એકવાર, જો વધતી શ્રેણી હોય તો સરવાળો હોઈ શકે છે, ગુણાકાર હોઈ શકે છે અને ઘાત સ્વરૂપ હોઈ શકે છે. આ બધા શું કહેવાય છે? એના સંબંધ છે. આ બધા એના સંબંધ છે. તો વધતી શ્રેણીના સંબંધ આપણે સરવાળો, ગુણાકાર અને ઘાત. ઘટતી શ્રેણીના સંબંધની અંદર બાદબાકી, ભાગાકાર અને મૂળ સ્વરૂપ છે. તો આ પહેલા આપણે નક્કી કરીશું શ્રેણી વધતી છે કે ઘટતી છે. જો વધતી શ્રેણી હોય તો એની અંદર સરવાળો હોઈ શકે, ગુણાકાર હોઈ શકે અને ઘાત સ્વરૂપ હોઈ શકે છે. ઘટતી શ્રેણી હોય તો બાદબાકી, ભાગાકાર અને મૂળ સ્વરૂપમાં એનો આપણે સંબંધ જોઈ એના અંક પૂર્ણ કરી શકીએ. ચલો આપણે એક ઉદાહરણ જોઈએ, જેમ કે ત્રણ, છ, બાર, ચોવીસ પ્રશ્નાર્થ ચિહ્ન. હવે તમે આમાં જો પ્રથમ આપણું સ્ટેપ છે કે નક્કી કરવાનો શ્રેણી વધતી છે કે ઘટતી છે, તો ચોક્કસ તમે કહી શકશો કે શ્રેણી આમાં વધે છે. શ્રેણી કેવી છે? વધે છે. હવે વધતી શ્રેણી હોય તો આપણે શું નક્કી કરીશું? સરવાળો હોઈ શકે, બરાબર? સરવાળો હોઈ શકે છે, ત્યાર પછી ગુણાકાર હોઈ શકે છે, બરાબર? અને તથા તો એનું ઘાત સ્વરૂપ હોય છે. તો પહેલા આપણે સરવાળો થાય છે કે નહીં એ જોઈએ. સરવાળો માટે આપણે અહીંયા જોઈએ એ મુજબ ત્રણ છે. જુઓ, પ્રથમ સંખ્યા છે ત્રણ. ત્રણમાં આપણે ત્રણ ઉમેરીએ તો છ, બરાબર? ત્રણમાં ત્રણ ઉમેરીએ તો છ, છમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થવા જોઈએ? નવ. ઓકે, પણ આ સ્ટેપ સરવાળા માટે નથી. જો સરવાળા માટે ના હોય તો હવે આપણે ગુણાકાર તરફ જઈશું, કારણ કે અહીંયા નવ આવવા જોઈએ તો એ નવ નથી પરંતુ બાર છે. તો આપણે ગુણાકાર તરફ જઈએ. ગુણાકારમાં તમે જુઓ કે ત્રણ એકો ત્રણ છે, કે ત્રણ ને બે સાથે ગુણાકાર કરો એટલે કે ત્રણ દુ છ, ઓકે, એ પણ મળી જાય છે જવાબ. ત્રણ તારી નવ, ઓકે, પણ અહીંયા બાર છે, બરાબર? કેટલા છે? બાર છે. ગુણાકારનો સંબંધ છે, પરંતુ આ રીતે ગુણાકારનો સંબંધ આપણને ઉકેલ મેળવી શકીએ નહીં. બીજી રીતે આપણે જોઈએ તો જુઓ, ત્રણને આપણે બે સાથે ગુણાકાર કરીએ તો મને મળે છે છ. છ ને હું બે સાથે ગુણાકાર કરું તો આપણને મળશે બાર. મળે? બારને હું બે સાથે ગુણાકાર કરું તો મળે ચોવીસ. ચોવીસને બે સાથે ગુણાકાર કરીએ તો શું મળશે અહીંયા? અડતાલીસ. તો આ આપણો ઉકેલ સમજાય. તો આપણે જ્યારે પણ શ્રેણી વધતી જોવા મળે છે ત્યારે સરવાળો પણ કરી જોવાનો, ગુણાકાર કરી જોવાનો અને ઘાત સ્વરૂપ પણ હોઈ શકે છે.
ચલો આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. પચીસ, વીસ, પંદર, દસ અને પ્રશ્ન. પહેલું આપણે શું નક્કી કરવાનું છે? શ્રેણી વધે છે કે ઘટે છે? તમે એ જોશો તો શ્રેણી આપણને ઘટતી જોવા મળે છે. પચીસ, વીસ, પંદર, દસ એટલે કે ઓછા થતા જાય છે, એટલે કે આ શ્રેણી આપણને ઘટતી જોવા મળે છે. જ્યારે પણ ઘટતી જોવા મળે છે ત્યારે આપણે શું ધ્યાન રાખીશું? બાદબાકી કરીશું. બાદબાકીમાં ઉકેલ ના મળે તો ભાગાકાર કરીશું અને ભાગાકાર ના મળે તો એનું મૂળ સ્વરૂપ આપણે શોધીશું. તો પહેલા આપણે બાદબાકી કરી જોઈએ. તો બાદબાકીમાં તમે જોઈ શકો છો એ મુજબ, ચલો પહેલી સંખ્યા છે પચીસ અને પચીસ પછીની સંખ્યા છે વીસ, એટલે કે પચીસમાંથી પાંચ બાદ કરીએ તો આપણને મળે છે વીસ. ઓકે, ચલો વીસ છે, વીસમાંથી પણ વીસ પછીની સંખ્યા કઈ છે? પંદર. તો વીસ પછીની સંખ્યા પંદર છે, તો વીસમાંથી આપણે પાંચ બાદ કરીએ તો આપણને મળે છે પંદર. આવી રીતે પંદરમાંથી પણ પાંચ બાદ કરો તો દસ મળે છે. હા, છે દસ. ઓકે, તો આપણને અહીંયા ખ્યાલ આવી ગયો કે પાંચ ઓછા પાંચ એટલે કે પાંચને બાદ કરીએ તો એ સંખ્યા ઘટતી જાય છે. તો જે છેલ્લી રકમ જે છે દસ, દસમાંથી પણ આપણે પાંચ બાદ કરીશું તો આપણને મળશે પાંચ. તો આનો સાચો જવાબ છે પાંચ. ઓકે, તો આ પ્રમાણે અહીં બાદબાકીના ઉકેલ દ્વારા આપણને અહીંયા જે અંક શ્રેણી જે પૂર્ણ કરવાની હતી એ આપણે પૂરી કરી છે. જો બાદબાકીમાં પણ તમને યોગ્ય જવાબ ના મળે તો આગળ ભાગાકારની ક્રિયા વડે પણ આપણે આ શ્રેણીને પૂર્ણ કરી શકીએ છીએ. બીજું એક ઉદાહરણ જોઈએ કે કેટલીક સંખ્યાઓ એવી પણ હોય છે કે જે સંખ્યાઓ વધતી હોય છે, જેમ કે સાત, ત્યાર પછી આઠ, બાર, એકવીસ, પ્રશ્નાર્થ ચિહ્ન. અહીંયા તમે જોઈ શકો છો કે સંખ્યા વધતી જણાય છે, સંખ્યા વધતી છે, સંખ્યા વધે છે. તો આપણે જોઈએ એ પ્રમાણે શું કરવું જોઈએ? સરવાળો, સરવાળો ના ચાલે તો ગુણાકાર, અને ગુણાકાર પણ ના ચાલે તો એનું ઘાત સ્વરૂપ આપણે મેળવીશું. સૌપ્રથમ આપણે શરૂઆત સરવાળાથી કરીશું. શું કહે છે સરવાળો? કે જુઓ, સાતમાં એક ઉમેરો, સાતમાં એક ઉમેરો તો મળે છે આઠ. ઓકે, મળે છે.
આઠમાં કેટલા ઉમેરીએ તો બાર મળે છે? ચાર ઉમેરીએ તો બાર મળે છે. ઓકે, એ જ મુજબ બાર જે છે, બારમાં હું કેટલા ઉમેરું? બારમાં હું નવ ઉમેરું તો મને મળે છે એકવીસ. પરંતુ અહીંયા તમે જોઈ શકો સરવાળાની રીતે અહીંયા યોગ્ય લાગે નથી. સાતમાં એક ઉમેરો તો આઠ અને સીધે સીધા ચાર નવ, બરાબર? સરવાળાની રીતે તો યોગ્ય લાગતું નથી. ચલો એને સાઈડમાં હમણાં રાખીએ, ફરી પાછો આપણે આવીશું અહીંયા આના ઉપર. બીજી રીતે આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે ગુણાકારની રીતે જોઈએ તો સાત અને આઠ જે છે એની વચ્ચે ગુણાકારનો કોઈ સંબંધ છે નથી. ગુણાકારનો કોઈ સંબંધ નથી, બરાબર? ગુણાકારનો કોઈ સંબંધ જ નથી. ચલો, તો આપણને સરવાળાની રીતે તો મળ્યું નહીં, ગુણાકારની રીતે મળ્યું નહીં. તો હવે આપણે જે સંખ્યા જે છે ઘાત સ્વરૂપે જોઈશું, એટલે કે વર્ગ સંખ્યા જે છે પૂર્ણ વર્ગ, પૂર્ણ વર્ગ સંખ્યા તરફ આપણે જોઈએ. તો ફરી પાછા આપણે જોઈએ કે આ એક, ચાર અને જે નવ ક્રમિક પૂર્ણ વર્ગ સંખ્યા છે, આ છે. સાતમાં એક ઉમેરો એટલે કે એક ઉમેરો તો આઠ મળે, એટલે કે એકનો વર્ગ છે આપણને એક મળે છે, બરાબર? આઠમાં ચાર ઉમેરો, આઠમાં ચાર ઉમેરો એટલે કે બેનો વર્ગ આપણને કેટલો મળે છે? ચાર મળે છે. એ જ રીતે આગળ ચાલે ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ એટલે કે નવ, ત્રણનો વર્ગ છે નવ. એ રીતે ક્રમિક આગળ ચાલે છે. ચારનો વર્ગ બરાબર સોળ, એટલે કે સાતમાં એક ઉમેરો એટલે આઠ મળ્યા. ત્યાર પછી આઠમાં ચાર ઉમેર્યા તો બાર મળ્યા, બારમાં નવ ઉમેર્યા તો એકવીસ મળ્યા. એવી રીતે એકવીસમાં સોળ ઉમેરો, એકવીસમાં સોળ ઉમેરો તો આપણને મળશે સાડત્રીસ. તો આ આપણો ઉકેલ જોયું. આ રીતે પણ આપણે સરવાળા, ગુણાકાર અને પૂર્ણ વર્ગ સંખ્યા આ રીતે પણ આપણે એનો ઉકેલ મેળવી શકીએ છીએ. આગળ આપણે જોઈએ એવી પણ કેટલીક અંક શ્રેણીઓ જોવા મળે છે કે જે શ્રેણીની અંદર, એ શ્રેણીની અંદર કે અમુક અંકો જે છે કે એ કશું કામના હોતા નથી, તોય અંદર શ્રેણીની અંદર તમને જોવા મળતા હોય છે. તો એ કયા અંકો હોઈ શકે છે, તો એની આપણે અહીંયા વાત કરીએ. જેમ કે અહીંયા એક શ્રેણી છે ત્રણ ચાર પાંચ પાંચ છ પાંચ સાત અને પછી પ્રશ્નાર્થ ચિહ્ન છે અહીંયા. તો આ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કયો અંક આવશે એ આપણે અહીંયા જવાબ તરીકે મેળવવાનો છે. તો પહેલા જુઓ, ત્રણ છે, ત્રણ પછીની સંખ્યા ચાર છે અને ચાર પછીની સંખ્યા પાંચ છે, ક્રમિક ચાલે છે, બરાબર છે. ત્રણ ચાર પાંચ, પછી પાંચ પછીની સંખ્યા તમે જુઓ પાંચ પાંચ છે, પાંચ પાંચ છે, એટલે કે પાંચ અને પાંચ પછીની સંખ્યા છ છે અને છ પછી ફરી પાછા પાંચ આવ્યા, એટલે કે પાંચ જે છે એ ફરી ફરી વાર આવે છે. એકની એક સંખ્યા ફરી ફરી વાર જો આવે તો એ નિરર્થક કહેવાય. શું કહેવાય? નિરર્થક કહેવાય. જે છે એ ખોટી સંખ્યા જે છે, ખોટી સંખ્યા છે એને આપણે શું કરવું છે? કાઢી મૂકવાની છે. એ સંખ્યાને આપણે કાઢી મૂકીએ તો એ જ સંખ્યા તમે જુઓ ત્રણ ચાર પાંચ અને ફરી પાછા એ નિરર્થક સંખ્યા એટલે ખોટી સંખ્યા છે એ તો એને આપણે ગાયબ કરીએ. ત્યાર પછીની સંખ્યા છ આવે છે એ તો બરાબર છે. છ પછી ફરી પાછી એ સંખ્યા નિરર્થક આવે એટલે એને પણ આપણે કાઢી મૂકીએ. તો જુઓ આ સંખ્યાને આપણે કાઢતા ક્રમિક સંખ્યા બને છે. જુઓ ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. તો આ ક્રમિક સંખ્યા આપણને અહીંયા જોવા મળે છે કે ત્રણ ચાર પાંચ, પણ વચ્ચે વચ્ચે તમે જુઓ નિરર્થક સંખ્યા એવી હતી કે જે એની એ જ સંખ્યા આપણને જોવા મળતી હતી, એટલે કે પાંચ પાંચ, બરાબર. એને કાઢતા આપણને આ પ્રમાણે સંખ્યા જોવા મળે છે. તો આપણે અહીં આ વિડીયોની અંદર અંક શ્રેણીમાં અંક શ્રેણીમાં પાયાની બાબત સમજ્યા કે અંક શ્રેણીને ઓળખવી કઈ રીતે, એને કઈ રીતે પૂર્ણ કરી શકાય, બરાબર. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ભાગ ભાગ બે, અંક શ્રેણીનો ભાગ બે, કે જેમાં પણ આપણે શ્રેણીની શરૂઆત ક્યાંથી કરવાની, ક્યાં સુધી જવાનું, એના વિશે આપણે ચર્ચા કરીશું. Okay, bye.